Hello friends, welcome back to Cook Life Kitchen. આજે આપણે બનાવીશું મુંબઈનો ફેમસ વેજ તવા પુલાવ. તો જેવો લારી પર મળે તેવો ટેસ્ટી અને મસાલેદાર પુલાવ એકદમ સહેલો છે ઘરે બનાવવો. તો લારી પર મળે તેવો વેજ પુલાવ બનાવવા માટે અત્યારે મેં એક વાટકી ભરીને બાસમતી પુલાવ ચોખા લીધેલા છે. તો તમે કોઈપણ લાંબા દાણાના ચોખા લઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, આ માપથી ચાર વ્યક્તિ જમી શકે તેટલો પુલાવ બને છે. તો હવે આપણે આ ચોખાને એક વાસણમાં કાઢી લઈશું અને આને બેથી ત્રણ પાણીથી સારી રીતે ધોઈને સાફ કરી લેવાના છે. તો મેં આ ચોખાને સારી રીતે ધોઈને સાફ કરી લીધેલા છે અને હવે આને આપણે ચડવા દેવા મૂકવાના છે. તો તેમાં હું બે ગ્લાસ પાણી ઉમેરી દઈશ. તો એક વાટકી મેં ચોખા લીધેલા છે અને બે ગ્લાસ પાણી ઉમેરું છું. અને હવે તેમાં હું અડધી ચમચી મીઠું ઉમેરી દઈશ અને પીચ જેટલી હળદર ઉમેરી દઈશ. તો હળદર વધારે નથી ઉમેરી દેવાની અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે હું ગેસની ફ્લેમને ચાલુ કરીને ચોખાને ચડવા માટે મૂકી દઈશ. તો આને એંસી ટકા ચડવા દેવાના છે. દસથી પંદર મિનિટ લાગશે આને ચડવામાં. દસથી પંદર મિનિટ થઈ ગઈ છે અને ચોખા એકદમ સારી રીતે ચડી ગયેલા છે. તો મેં આને એંસી ટકા જ કૂક કરેલા છે, વધારે નથી કર્યા. તો આવી રીતે કરવાથી દાણો એકદમ છૂટો છૂટો બનશે. અને હવે આપણે એક કાણાવાળા વાસણમાં આને કાઢી લઈશું, જેથી એક્સ્ટ્રા પાણી બધું જ નીકળી જાય. બધું જ એક્સ્ટ્રા પાણી નીકળી ગયેલું છે અને હવે આપણે આને દસ મિનિટ માટે ઠંડા થવા દેવાના છે. અને હવે આપણે એક કઢાઈને ગેસ પર ગરમ કરવા મૂકીશું અને તેમાં પાંચ મોટી ચમચી ભરીને તેલ ઉમેરી દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં આપણે અડધી ચમચી જીરું ઉમેરી દઈશું. જીરું તતડી જાય એટલે તેમાં થોડી હિંગ ઉમેરી દઈશું. મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. એક નંગ ઝીણું સમારેલું લીલું મરચું ઉમેરી દઈશું. એક નંગ ઝીણી સમારેલી ડુંગળી ઉમેરી દઈશું. તો ડુંગળીને થોડી ગુલાબી રંગની થાય ત્યાં સુધી આપણે સાતળી લઈશું. તો બેથી ત્રણ મિનિટ સાતળી લેવાની. અને હવે તેમાં હું ગાજર ઉમેરી દઈશ. તો ગાજરને મેં થોડા લાંબા ચીરા અને થોડા ટુકડા પીસમાં કાપ્યા છે. આને પણ આપણે બેથી ત્રણ સેકન્ડ સાતળી લેવાના છે.
તો ગાજર પણ સતળાઈ ગયેલા છે. હવે આપણે તેમાં થોડી કોબીજ ઉમેરી દઈશું. તો મેં અડધા વાટકા જેટલી કોબીજ લીધેલી છે, તેને ઉમેરી દઈશ અને સારી રીતે મિક્સ કરી લઈશું. આને પણ આપણે બેથી ત્રણ સેકન્ડ સારી રીતે સાતળવા દેવાની છે. હવે તેમાં આપણે કેપ્સિકમ ઉમેરી દઈશું. તેને પણ આપણે થોડીવાર સાતળી લેવાના છે. તો બધા જ વેજીટેબલને આપણે એકથી બે સેકન્ડ જ સાતળવાના છે, વધારે પડતા કૂક નથી કરવાના. હવે તેમાં આપણે એક નંગ ઝીણું સમારેલું ટામેટું ઉમેરી દઈશ અને ટામેટાં પણ ચડી જાય તેના માટે હું અડધી ચમચી મીઠું ઉમેરી દઈશ. અને હવે બધા જ વેજીટેબલને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ વેજીટેબલને આપણે સિત્તેર ટકા જ કૂક કરવાના છે, વધારે નથી કરવા દેવાના. બધા જ વેજીટેબલ કૂક થઈ ગયેલા છે. હવે તેમાં હું એક નંગ મીડિયમ સાઇઝનું બાફેલું બટાટું ઉમેરી દઈશ. તો બટાટાને મેં પહેલેથી બાફી લીધેલું અને તેના નાના નાના પીસ કરી લીધેલા, એટલે એને વધારે ચડવા દેવાની જરૂર નથી. હવે હું આદુ, લસણ અને લાલ મરચાંની પેસ્ટ ઉમેરી દઈશ. તો લારી પર તે લોકો આ રીતે જ કરતા હોય છે પુલાવ. તો આ રીતે પેસ્ટ ઉમેરવાથી પુલાવનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો તમે પણ જ્યારે પણ પુલાવ બનાવો ત્યારે આવી રીતે આદુ, લસણ અને મરચાંની પેસ્ટ જરૂરથી ઉમેરજો. સારી રીતે મિક્સ કરી લેવાનું. અને હવે આપણે તેમાં મસાલા કરી લઈએ. તો અડધી ચમચી હળદર પાવડર ઉમેરી દઈશ, એક ચમચી લાલ મરચું પાવડર ઉમેરી દઈશ, એક ચમચી ધાણા જીરું પાવડર અને બધા જ વેજીટેબલને મસાલા સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે તેમાં હું અડધી ચમચી આમચૂર પાવડર ઉમેરી દઈશ અને એક ચમચી પાઉંભાજી મસાલો ઉમેરી દઈશ. તો જ્યારે લારી પર જે પુલાવ મળે છે તે લોકો આવી રીતે પાઉંભાજી મસાલો જરૂરથી ઉમેરે છે. તો તમારે પણ આવી રીતે પાઉંભાજી મસાલો ઉમેરવાનો ટેસ્ટ બહુ સરસ આવશે. અને હવે તેમાં હું એક ચમચી કાશ્મીરી મરચું ઉમેરી દઈશ. તો કાશ્મીરી મરચું ઉમેરવાથી કલર બહુ સરસ આવતો હોય છે. તો તમે જોઈ શકો છો કે કલર બહુ સરસ આવ્યો છે. અને હવે જે આપણે ચોખા બાફીને રાખ્યા છે તેને ઉમેરી દઈશું.
અને હવે આને એકદમ હળવા હાથેથી જ મિક્સ કરવાના છે અને જરાય પણ વજન દઈને મિક્સ નથી કરવાના. નીચેથી ચમચો ફેરવવાનો છે અને ઉપર ભાત લાવવાના છે. આવી રીતે મિક્સ કરવાના છે. બધા જ વેજીટેબલ અને મસાલો ભાત સાથે સારી રીતે મિક્સ થઈ ગયેલો છે, તો આને પાંચથી સાત મિનિટ માટે આપણે ચડવા દેવાનો છે. તો પાંચથી સાત મિનિટ થઈ ગયેલા છે અને આપણો પુલાવ બનીને તૈયાર થઈ ગયેલો છે. તો હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને ઉપરથી લીલા ધાણા ઉમેરી દઈશું. મુંબઈનો ફેમસ, ટેસ્ટી અને મસાલેદાર એવો વેજ તવા પુલાવ બનીને તૈયાર થઈ ગયેલો છે. તેને હું સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશ. તો ફ્રેન્ડ્સ, તમે જોયું ને કે કેટલો સહેલો છે, લારી પર મળે તેવો મસાલેદાર પુલાવ બનાવવો. તો આજની રેસીપી તમને સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching. ફરી મળીશું નવી રેસીપી, નવા વીડિયો સાથે. ત્યાં સુધી બાય બાય.